આ તારીખ નવ નવ બે હજાર પચીસના રોજ વસ્ત્રાલ ગામ પાસેથી ફરિયાદી અજયસિંહ રાજપૂતને ઇનોવા કારમાં આરોપીઓ દ્વારા અપહરણ કરી જુદી જુદી જગ્યાએ ફેરવેલો હતો અને તેમને મુક્ત કરવા બદલ એક કરોડની ખંડણી માગેલી હતી જેથી આરોપીઓએ ફરિયાદી પાસે તેમના પત્નીને ફોન કરાવી જેટલા પણ ઘરમાં રોકડા અને દાગીના હોય તે મંગાવેલા હતા જેથી ફરિયાદીએ પોતાને ત્યાં કામ કરતા ઈસમને પોતાના ઘરે મોકલી દાગીના અને રોકડ રકમ મંગાવી હતી જે રકમ આરોપીઓને મળતા આરોપીઓએ ફરિયાદીને કેનાલ રોડ ઉપર છોડી દઈ અને ત્યાંથી પોતે નાસી ગયેલ હતા આરોપી ફરિયાદી જ્યારે મુક્ત કરવામાં આવ્યો ત્યારે ફરિયાદીએ એકસો બાર નંબર ઉપર ફોન કર્યો એકસો બાર ઉપરથી તેને પોલીસ મદદ મળતા પોલીસ તેમને રામોલ પોલીસ સ્ટેશન લઈ આવી રામોલ પોલીસ સ્ટેશને આવી ફરિયાદીએ પોતાની વિગતો જ્યારે જણાવી ત્યારે પોલીસે રામોલ લોકલ પોલીસે પોતાની અલગ અલગ ટીમો બનાવી ફરિયાદીએ જણાવેલ કારના વિવરણ અને નંબરને આધારે પોલીસ કારના માલિક સુધી પહોંચી કારના માલિકે જણાવ્યું કે આ જે ઇનોવા કાર છે મેં ભાડે આપેલી હતી જેથી અમે એ જેમને ભાડે આપેલી હતી તેમને ટ્રેક કરવાની કોશિશ કરી અને તપાસમાં અમને જાણવા મળ્યું મોડી રાત્રે કે આ કાર કોટા પહોંચી ગયેલ છે જેથી રાત્રિના દરમિયાન અમે રાજસ્થાન પોલીસનો સંપર્ક કરતા કોટા લોકલ સિટીની પોલીસે પોલીસને લોકેશન આપતા કોટાની જે લોકલ પોલીસ છે તે આરોપીના વોચમાં રહી હતી અને આરોપીઓને હસ્તગત કરી કર્યા હતા એ જ દરમિયાન આપણે અહીંથી પોતાની પોલીસ પણ મોડી રાત્રે જ રવાના પોટા કરી દીધી હતી પોટા પહોંચીને પોલીસે આરોપીઓની પૂછપરછ કરી હતી અને પૂછપરછ દરમિયાન જેમણે જ્યાં મુદ્દામાલ સંતાડ્યો છે તે જગ્યા બતાવતા મુદ્દામાલ ત્યાંથી રિકવર કરવામાં આવ્યો હતો આની અંદર જે કુલ અત્યારે આરોપીઓ છે જે કુલ છ આરોપીઓ છે એમાં એક સંગ્રામસિંહ રાકેશસિંહ સિકરવાર શિવમસિંહ ઉર્ફે કાકુ અમન અવદેશસિંહ ભદૌરિયા સુરજ સુભાષચંદ્ર ચૌહાણ અરફરૂઝ ખાન ઉર્ફે સૈજુ અને રિષિ શાંગર છે જે મુખ્ય જે કાવતરું ઘડનાર છે એ સંગ્રામસિંહ છે અને ઋષિ શાંગર છે ઋષિ જે છે તે આરોપીનો ભાણો થાય છે એટલે કે સોરી ફરિયાદીનો ભાણો થાય છે અને ફરિયાદી આના મામા થાય છે અને જે ફરિયાદી છે તે પોતે જમીનનો લે વેચનો ધંધો કરતો હોય અને તેની પાસે મોટા પ્રમાણમાં રોકડ હોય તેવી જાણ ઋષિને હતી જેથી ઋષિએ આ પોતાના મામાની ટિપ્સ સંગ્રામને આપેલી હતી અને સંગ્રામે આખો આ અપહરણ કરવાનો અને રૂપિયા પડાવવાનો પ્લાન ઘડ્યો હતો સંગ્રામસિંહ અને ઋષિ મિત્રો છે જેઓ પહેલાંથી એકબીજાને ઓળખે છે અત્યારે અમે રિમાન્ડની કાર્યવાહી ચાલુમાં છે અને જે તપાસ અને પૂછપરછ ચાલુ છે અને જે આગળ જે તપાસમાં ખુલશે ત્યારે એ વિશે વધુ વિગતો આપી શકાશે આ લોકોનો પ્લાન એવો હતો કે આ જ્યારે મુદ્દામાલ લઈને એ લોકો યુપી જવાના હતા પરંતુ ઋષિ જોડે વાત થતા એ રીષિ પોતે કોટા હોય એટલે ત્યાં કોટા બોલાવી લીધા હતા આ લોકોને આરોપીઓના ગુનાએ ઇતિહાસમાં સંગ્રામસિંહ અને શિવમ ઉર્ફે કાકુ એ વિરુદ્ધ દસ કરતા વધારે મારામારીના ગુના પહેલા દાખલ થયેલા છે અને એક મર્ડરનો ગુનો પણ દાખલ થયેલો છે એમના ઉપર મુદ્દા માલની અંદર આપણે આરોપીઓ પાસેથી છવ્વીસ લાખ રૂપિયા કેશ અને સોનાના દાગીના જે આશરે પચીસ તોલા જેની કિંમત રૂપિયા પચીસ લાખ અને દોઢ આશરે દોઢ કિલો ચાંદી જેની કિંમત રૂપિયા દોઢ લાખ એમ કુલ મળી આશરે ત્રેપન લાખનું સંપૂર્ણ મુદ્દા માલ જે લાગ્યા હતા તે રિકવર કરેલો છે એ હજી આપણે તપાસ એની ચાલુ છે રિમાન્ડ દરમિયાન જે પણ કંઈ ખુલશે એ તપાસમાં ખ્યાલ આવશે એક ચાર પાંચ દિવસ પહેલાં જ અમદાવાદમાં આવ્યો હતો ચાર કે પાંચ તારીખની આજુબાજુ અને એને રૂપિયાની જરૂર હતી અને એને ટિપ્સ ઋષિ આપેલી હતી એટલે એને આંકા વધુ પડ્યું જ્યારે અમને ખ્યાલ આવ્યો કે આ કોટાની અંદરનું લોકેશન આવે છે ત્યારે મેં મારા જે બેચમેટ છે કુમાર આઈપીએસ એમને ત્યાં સંપર્ક કર્યો તેમણે અમારે લોકલ કોટા પોલીસ અને ત્યાં સીટીએસપી છે તેજસ્વીની ગૌતમ મેડમ એમનો અમને સંપર્ક કરાવી આપ્યો અને તેમના દ્વારા એમને આરોપી હસ્તગત કરવામાં કોટા પોલીસે એમને સંપૂર્ણ સાથ આપ્યો